નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. હરસોલ 1390થી 1475, પાટડી 1360થી 1380, મોરબી 1250થી 1476, ધાંગધ્રા 1240થી 1434, રાજકોટ 1300થી 1477, ખાંભા 1377થી 1461, સાવરકુંડલા 1350થી 1460, વિસાવદર 1252થી 1426, અમરેલી 950થી 1451, જેતપુર 800થી 1461, વિરમગામ 1315થી 1434, વાંકાનેર 1270થી 1448, ખેડબ્રહ્મા 1370થી 1450, જામજોધપુર 1300થી 1491, આંબલિયાસણ 1000થી 1455, હળવદ 1300થી 1496, બોટાદ 1250થી 1477, બહુચરાજી 1250થી 1425, જોટાણા 1350થી 1403, હારીજ 1350થી 1442, વડાલી 1400થી 1494, જસદણ 1350થી 1451, જામનગર 1200થી 1470, જામખંભાળિયા 1250થી 1455, ધારી 1300થી 1464, સિદ્ધપુર 1330થી 1480, ધંધુકા 1275થી 1458, ધ્રોલ 1240થી 1456, ઉનાવા 1001થી 1462, થરા 1398થી 1440, શિહોરી 1351થી 1440, લખતર 1395થી 1425, અંજાર 1415થી 1454, કાલાવડ 1370થી 1453, મહુવા 1381થી 1439, હિંમતનગર 1331થી 1494, બાબરા 1400થી 1485, ચાણસ્મા 1273થી 1447, કડી 1310થી 1443, વિસનગર 1251થી 1463, વિજાપુર 1000થી 1467, કુકરવાડા 1385થી 1458, ગોઝારિયા 1320થી 1450, તળાજા 1370થી 1460, ટીંટોઈ 1200થી 1405, ગોંડલ 1381થી 1438, જાદર 1440થી 1470, ભાવનગર 1200થી 1461, માણસા 1200થી 1448, દિયોદર 1390થી 1401, પાટણ 1250થી 1464.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.